નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક ખેડૂતની મુલાકાતે આવેલા છીએ કે આપણા થ્રુ જ વાવેતર કરાવ્યું હતું. તો ખેડૂત પાસેથી આપણે જાણીએ કે એને શું શું કર્યું, અમે જે શીખવાડ્યું એ કર્યું ટાઈમે કે ના કર્યું. તો એ છે કે આપણે કઈ તારીખે આનું વાવેતર કરેલું સરગવાનું?
આઠ ચાર.
આઠ ચાર.
હમ આજ બે મહિના પૂરા.
આજે કઈ તારીખથી?
આઠ છ.
બે મહિના પૂરા, આઠસો બે મહિના.
હમ આઠસો.
તો કેટલા વીઘા છે અંદાજ તમારા જે?
ચાર વીઘા.
ચાર વીઘા. હવે વાવેતરનો ગાળો કેટલો રાખેલો તમે?
બાર બાય સોનો.
બાર બાય સોનો. હવે તમે આની અંદર શરૂઆતથી વાવેતર કર્યું, એનાથી શું કર્યું?
હમ
પહેલું શું કર્યું? પહેલો ડોઝ શેનો આલ્યો?
પહેલા ડોઝ આલા humic acid Micro રાજા.
Humic acid.
Humic acid micro રાજા.
બસો લીટર પાણીના ડ્રમમાં એક પેકેટ બ્લેક ડાયમંડ નાખ્યું અંદર.
પછી બીજો ડોઝ એ કેટલા દિવસે આલ્યો તો ડોઝ?
એ અમે આલ્યા તો લગભગ મહિના
વીસ વીસ દિવસ થયા.
એટલે પાંચ ઇંચનો છોડ, ચારથી પાંચ ઇંચનો
એ પછી. હા,
હમ તો એટલે એટલા.
છોડ થયો એટલે ને.
એટલે એટલે
જો સમયની ખબર ના હોય તો છોડની હાઈટ બોલી જવાની.
હમ
ચારથી પાંચ ઇંચનો છોડ થયો એક આપ્યો.
હમ
હા, ચાર પાંચ.
બીજો ડોઝ ક્યારે આલ્યો?
બીજો એક મહિનાનો થઈ ગયો હશે.
બીજો એના પછી.
એટલે વેત ભર્યા, એટલે પૂર્ણ ફૂટ ભર્યા જેવો થયો એક.
હા,
એ શું આલ્યું તું?
ઓગણી ઓગણી
એ ઓગણી ઓગણી
ઓગણી ઓગણી અને હ્યુમિક
હ્યુમિક એસિડ બે મિક્સ કરી.
હ્યુમિક હ્યુમિક ને બે.
હ્યુમિક એસિડ, આ બે ડોઝ આલ્યા.
હમ
ત્રીજો આલ્યો, શું આલ્યું?
હમ ત્રીજો હાલ્યો Black diamond.
Black ડાયમંડ અને એ
black ડાયમંડનો આલ્યો.
બસ બ્લેક ડાયમંડ એકલો.
બ્લેક ડાયમંડ એકલું આલ્યું.
હા, એકલો.
હમ
એ લગભગ દોઢ ફૂટનો છોડ થયો એક આલ્યું.
હમ હા, દોઢ
હમ
કેટલો કેટલો?
દોઢ મહિનાના થયા હશે ના લ્યો.
દોઢ દોઢ
દોઢ મહિનો ને?
દોઢ મહિના.
હા, એ આલ્યું. પછી ડુંકો કઈ રીતે બટી તમે ઓની?
ડુંકો અમે દોઢ ફૂટ પહેલા બટી.
ટૂંકો આપણે
પહેલાં દોઢ ફૂટ એટલે આપણે સીધી ભાષામાં બોલો ઢેચણ બરોબર.
બે ત્રણ બરોબર બટી.
ઢેચણ, હા, ઢેચણથી થોડા થોડા ઊંચા આયા છે છે.
ઢેચણ એટલે દોઢ ફૂટ, એટલે ચાર ઇંચ ઊંચા હોય યા નીચા હોય, બરોબર.
હા હા હા, એટલે બટી.
એક બટી, બીજી વખત બટી
હમ
ના,
નહીં બટી.
ના, હજી બટવાની
બીજી વખત લેટ થઈ ગયા.
મેં તમને કીધેલું ને કે દોઢ ફૂટનો હાઈટ થાય કોઈ બી એટલે ડુંક બટવી.
પછી
તો આજે તમારું સવા બે ફૂટની હાઈટ થઈ ગઈ છે ડુંક બટ્યા પછી.
થઈ જઈ પછી.
તો બટવાનું ના કારણ
ના કારણ ને બટી જ ને કીધું ના, હવે બટી નો કયો.
બટી નહીં, પણ આ રીતે કરશો તો માલ નહીં આવે ને પછી. પણ બટે એનો સમય બટશો અને સમયે કામ થાય ને તો સરગવામાં સક્સેસ થાવ.
બે કાળજી.
અને તમને તો શીખવાડેલું છે, સતો બે કાળજી રાખો ને એ આમાં નથી રાખો એમ.
હા હા
તમે તમારું કામ સાઈડ કરીને ઓને ઓને ટાઈમ નહીં થતો, બે કલાકની અંદર બટાઈ જાય.
આજ આજ હોતના બટાઈ જા.
આજ તો હવે તો બટશો જ,
હવે તો
હમ
એ તો ખ્યાલ છે.
બચશો.
પણ હવે શું છે કે પેલી મેં તમને શીખવાડી ત્યાંથી ડુંક લેવાની, ખેડૂતોને ખ્યાલ આવે ત્યાંથી ડુંક તમે લઈ લો.
હમ બતાવો.
હમ એટલે
હા બારો જો આ ડુંક આપણે લીધી ને ખેડૂત મિત્રો ઘણા અહીંથી ડુંક લે છે, અહીંથી આ નહીં લેવાની, સીધું વટશે.
હમ હમ
આપણે આ બટી એ રીતે બરોબર તમને શીખવાડેલું છે ભાઈ.
ઓ
બટ બીજી બટ, હા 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 તમારે દરેક આવી ગઈ છે બટી કાઢે, બરોબર છે.
હમ
જો આ રીતે દરેક છોડને બટી દેવાની.
બટી લો બધા ડાળોના.
ભાઈ આ છોડ બતાવજો. જો પહેલી ડુંક આટલા બટેલી છે દોઢ ફૂટે, પણ દોઢ ફૂટ પછી તમારો ડાળો કેટલો ફૂટ્યો?
હમ
એક દો ત્રણ ચાર અને પોચ થયો ને, અને
હમ
હમ પોટ ડાળો.
નીચેથી જે ફૂટે. હવે આ રહ્યો કમ્પ્લીટ છે, કારણ કે આપણે હાથ ભરીએ ને એટલે દોઢ ફૂટ થઈ જાય. તો આ દોઢ ફૂટ આવી ગયું બરોબર અંદાજે.
હમ
તો
હમ
હોવે હોવે.
દોઢ ફૂટ હોય, બે ઇંચ વધારે હોય કે ઓછું હોય.
ઓછું.
આટલેથી આપણે મને બધાની ડુંકો આ રીતે
બટી
બટી નાખો.
આવી જશે. તો દરેક છોડના ડુંક તમારે બટાઈ જવી જોઈએ. આ બટશે એટલે ફેર પાછો અને તમારે જો પોચ ડાળો ફૂટ્યો એક ડુંક બટવાથી પોચ ફૂટ્યો ને,
હોવે હોવે.
હમ
હવે પોચને તમે બટી એટલે પોચનો બબે ફોડશે ને તો દસ થાય.
હમ.
તો દોઢ ફૂટે દસને બટવાની, દોઢ ફૂટે ફેર બટી દેવાની.
તો
દોઢ દોઢ ફૂટે આપણે બટી નાખવાનું.
દસને ડાળો કેટલો થાય? વીસ.
વીસ.
વીસ થાય એ પચીસ થાય. તો પછી એને વીસને બટશો એટલે કેટલો થાય? ચાલીસ. પછી ડાળો નહીં ફૂટે, છોડ થઈ જાય આખો ગોળ અને થળિયું થઈ જાય જાડું.
ચાલુ.
એ થળિયું જાડું થશે તો માલ ખમશે. ઉપર માલ બે મણ લાવવો છે ને તો થળિયું જાડું છે તો જ માલ ખમશે, બાકી માલ ઓછો આવશે.
હા, તો તો જ ખબર.
તમારું થળિયું જેટલું જાડું છે ને એટલો માલ ઉપર વધારે આવશે. અને છોડ હાઈટ ના પકડવો જોઈએ, તમારો આખો ગોળ છોડ હોવો થવો. અને આટલા ત્રણ કે ચાર કટિંગ કરશો ને એટલે છોડ તમારો ક્લિયર થઈ જાય. તમારો બે મહિના આજે થયા આઠ તારીખે, એટલે ખરેખર ગ્રોથ તો આજે તમારા સાડા ત્રણ ફૂટના તો છોડ થઈ જ જાય.
થઈ ગયા, થઈ ગયા.
થઈ ગયા.
સાડા ત્રણથી ચાર ફૂટનો છોડ હશે જનરલી.
થઈ ગયા.
ભાઈ છોડ બતાવો, આખો બધા બતાવો, ઝૂમ કરીને ખેતરના બતાવો.
ઝૂમ કરીને અમે વાડીથી કેટલા વાળા.
આ સાઈડ આ સાઈડ આખું લઈ જાઓ ઊભું,
ગોળ કરી નાખું સીધો.
પછી મારા હોમવર્ક કરો એટલે હું થોડું પેલું કરું. ખેડૂત મિત્રો, આજે આપણે જો સમયસર કોમ કરશો સરગવાની ખેતીમાં સમયસર, તો આ જે ગ્રોથ એ રીતે થાય અને તમે જે નહીં ધાર્યું એવું પરિણામ મળશે સમયસર કરશો તો. જો સમયસર તમે એનું કામ નહીં કરો તો સરગવામાં તમે જેવું ધાર્યું હોય એવું પરિણામ મળે નહીં. પરિણામ લેવા બદલે મહેનત કરવી પડશે અને સમયસર આમાં મહેનત એટલી બધી નહીં, પણ ટાઈમે કામ કરવું એ ખાસ જરૂરી છે. કારણ કે ભાવ લેવા બદલે સમયસર કામ કરવું પડશે. કારણ કે ત્રણસો રૂપિયા કિલો જાય છે અને દસ રૂપિયા કિલો જાય સરગવો, તો તમારે ત્રણસો રૂપિયા લેવા છે કે દસ રૂપિયા લેવા એ તમારા ખેડૂત નક્કી કરવાનું છે.
ખેડૂતને નક્કી કરવાનું.
નકર નહીં થાય, જો કામ નહીં કરો ને તો દસ રૂપિયામાં આવશો તમે. એટલે તમારે નક્કી કરવાનું છે કે મેં જે કામ બતાવું છું એ તમારે પરફેક્ટ કરી દેવાનું સમય ગુમાયા વગર, તો તમે સક્સેસ હોય સો ટકા જાઓ અને તમે ઊંચા ભાવમાં આવી શકશો. ઓકે, thank you, આભાર.